તમારો વિકાસ એવો થવો જોઈએ કે તમે જ્યાં ઊભા રહો ત્યાં અલગ તરી આવો. તમે મરી જાઓ તો પણ તમારે જીવંત રહેવું જોઈએ, પણ જ્યારે જીવતા હોવ ત્યારે મૃત ન હોવા જોઈએ. ઘણા સંતો અને મહાત્માઓ એટલી તીવ્રતાથી જીવેલા કે હજારો વર્ષો પછી પણ આપણે તેમને ભૂલી નથી શકતા. તમારી સાથે આટલું તો થવું જ જોઈએ કે તમારું શરીર, તમારું મન, તમારી લાગણીઓ અને તમારી ઊર્જા તમારા જીવનમાં અવરોધ ન બને. કાલે જ કોઈએ મને યાદ કરાવ્યું, મને પણ ખબર નહોતી આની. એક અતિ વ્યસ્ત શિડ્યુલ યુકેમાં અને અમેરિકામાં, અને હું અહીં આવ્યો. બસ એક દિવસ આશ્રમમાં અને પાછો ઓસ્ટ્રેલિયા ગયો. પાર વગરનું શેડ્યુલ. વચ્ચે એક દિવસ પેલો તાવ આવી ગયો અને અહીં પાછો આવી ગયો. બસ એક દિવસ પછી નેપાળ ગયો અને કૈલાશ ટ્રેક કર્યો. નેપાળ ટ્રેક, કૈલાશ ટ્રેકને પાછો આવ્યો. એક દિવસ પણ નહીં, અડધો દિવસ પછી પાછો કાવેરી કોલિંગ માટે હું નીકળી ગયો. તમને ખબર છે, હું પાંચ દિવસની નેશનલ ટૂર પર હતો, જ્યાં કાવેરી કોલિંગ માટે બધી રાજકીય વસ્તુઓ જોવાની હતી. હું પાછો આવ્યો અને એ જ દિવસે પાછો કાવેરી કોલિંગ માટે નીકળ્યો. આ બધું પૂરું કર્યું અને અહીં આવ્યો. બસ એક દિવસ પણ નહીં. સત્તરમીએ આવ્યા, અઢારમીએ સવારે નવ વાગે બેંગ્લોરમાં મિટિંગ્સ માટે પાછો નીકળી ગયો અને એમ જ ચાલતું રહ્યું. બસ કાલે જ પાછો આવ્યો. એટલે લોકો કહેતા હતા, sadhguru તમને એક દિવસની પણ રજા ન મળી. આજે મારો રજાનો દિવસ છે. બરાબર છે? તમે તાળીઓ શેના માટે પાડો છો? સવારથી ફાઇલોના ઢગલા પડ્યા છે અને અહીં તમે બધા છો અને આખો દિવસ મીટિંગો પર મીટિંગો છે અને રાત્રે અગિયાર વાગે કાલ ભૈરવ કર્મ છે, મહાલય અમાવસ્યા. આ છે રજાનો દિવસ.
Okay.
તો શું શરીર ક્યારે ફરિયાદ કરશે? અરે કરશે જ. તો જો શરીર ફરિયાદ ન કરે તેનો અર્થ તમે બરોબર નથી વાપરતા એને.
Hello?
એણે ફરિયાદ કરવી જ જોઈએ, પણ તમે ફરિયાદ ના કરવા જોઈએ. આટલું જ તમારે શીખવાનું છે. આના માટે તમે જે કરી રહ્યા હોવ એના પ્રત્યે સમર્પણ જોઈએ. જો સમર્પણ નથી તો શરીરની પહેલાં મન ફરિયાદ કરશે, લાગણીઓ ફરિયાદ કરશે, બધું જ ફરિયાદ કરશે. ના ના ના, પહેલાં શરીર ફરિયાદ કરે, જેનો અર્થ કે તમે શારીરિક રીતે ખેંચાઈ રહ્યા છો.
પછી મન થોડો ડહાપણ ભર્યો નિર્ણય લઈ શકે કે મારી જેમ, તમે મારી જેમ બ્રેક લઈ શકો છો. એટલે કે ફક્ત રાત્રે બાર વાગ્યા સુધી જ તમે સક્રિય રહો, ફક્ત મધરાત સુધી, પછી તમે સૂઈ જાઓ છો. નહીતર એ બે વાગ્યા સુધી ચાલશે. આ રજાનો દિવસ છે. જો તમારા શરીરને એવું ન લાગે કે જીવન ભારે છે, શરીરને, મનને નહીં. જો તમારા શરીરને એવું ન લાગે કે જીવન ભારે છે, એનો મતલબ તમે કશું જ સાર્થક નથી કરી રહ્યા. તમારું શરીર સતત ખેંચાવવું જોઈએ, એને લાગવું જોઈએ કે આ કઠોર છે. જ્યારે તમે સૂવો, સૂવો નહીં, તમે મરી જવા જોઈએ.
Yes.
એક ઓશીકું આમ,
नींद नहीं आ रहा है। No.
તમે પથ્થર પર પડો ને સૂઈ જાઓ ને તરત મરી જાઓ. દિવસના અંતે તમારી સ્થિતિ આવી હોવી જોઈએ. હમ અને પછી બીજા દિવસે સવારે તે પાછું ઊભું થઈ જશે, જાણે નવો જન્મ થયો હોય.
Um,
આ રીતે ના, તમને લાગવું જોઈએ કે આ શરીર પર અઘરું પડી રહ્યું છે, કેમ કે આની પ્રકૃતિ જ આવી છે. જેટલું વધારે ખેંચશો એટલું જ વધારે મજબૂત થશે, વધારે સારું બનશે. હમ જેઓ બીજા દિવસ માટે બચાવીને રાખવા માંગે છે અને વાપરતા નથી. જીવનને સાચવીને નથી રાખી શકાતું, આ સમજાવવું જોઈએ. હમ મૃત વસ્તુઓને સાચવી શકાય છે, જીવનને સાચવીને ના રાખી શકાય. એને માત્ર પોષી શકાય અને વાપરી શકાય છે. જો તમે તમારી જાતને બચાવવાનો અને સાચવવાનો પ્રયત્ન કરશો તો એ કામ નહીં કરે. એ લોકો મને સતત કામ આપતા હતા. ક્યાં હતું? બેંગ્લોર કે દિલ્હી, ક્યાંક બહુ વધારે કામ હતું, સતત મિટિંગો. મેં કહ્યું, હું એક કલાકના વેકેશન પર જાઉં છું. જ્યારે તમે જુવાન હો ત્યારે આવું એક કલાકનું વેકેશન પણ તમારા જીવનમાં ન હોવું જોઈએ. હા, નહીતર તમે જલ્દીથી ઘરડા થઈ જશો. હા, જે લોકો બહુ વધારે વેકેશન લે છે એ લોકો જલ્દી ઘરડા થઈ જશે. જ્યારે તમે જુવાન હોવ ત્યારે પાંચ મિનિટનું વેકેશન પણ નહીં. આનો મતલબ એવો નથી કે તમે કંઈક ને કંઈક કરતા જ રહો. આનો મતલબ એક કે બીજી રીતે તમે સતત તમારો વિકાસ કરતા રહો છો, કાં તો બહારના કામથી કે આંતરિક કામથી. પણ વિકાસ એટલો થવો જોઈએ કે તમે જ્યાં ઊભા રહો ત્યાં અલગ તરી આવો. આ કોઈની સાથે સ્પર્ધાની વાત નથી, પણ આ જીવન એની પૂરી ક્ષમતા સુધી પહોંચવું જોઈએ, બરાબર ને? દરેક જીવન આ જ પ્રયત્ન કરે છે. આ ખાલી આપણી વિશેષતા નથી. એક નારિયેળી શક્ય હોય એટલું બધું જ કરે છે એક સારી નારિયેળી બનવા માટે, સંપૂર્ણ બનવા માટે. એમ જ એક પક્ષી, એક તીડ કે એક કીડો, એક હાથી, બધા જ આ કરે છે, બરાબર ને? ખાલી માણસ અચકાય છે, કેમ કે તેઓ એ શીખ્યા નથી કે પોતાની માનસિક પ્રવૃત્તિઓને કેવી રીતે સંભાળવી. એમના પોતાના વિચારો જ એમને ગૂંચવી નાખે છે. એક સામાન્ય પ્રશ્ન પણ, શું મારે એક સંપૂર્ણ જીવન બનવું જોઈએ કે નહીં, આવો પ્રશ્ન પણ ચર્ચાનો વિષય બની ગયો છે અને લોકો એને બુદ્ધિમત્તા માને છે. હલો, શું તમારે સંપૂર્ણ માણસ બનવું કે નહીં બનવું એમાં કોઈ ચર્ચાની જરૂર છે? હમ એમાં કોઈ ચર્ચાની જરૂર નથી. એ જીવનની રીત છે. આ જીવન સંપૂર્ણ બનવું જ જોઈએ. જો આ સંપૂર્ણ બનશે તો શું કરશે? મને એની પરવા નથી. એ જે કંઈ પણ કરશે એ સારી રીતે કરશે, બસ એટલું જ મહત્વનું છે. તે જે કરે તે સારી રીતે કરશે, એટલું જ મહત્વનું છે. દુનિયામાં ખાલી એક પ્રકારનું કામ જ મહત્વનું નથી, દરેક કામ મહત્વનું છે. જો એ સરસ રીતે થાય તો એ અદ્ભુત છે, ગમે તે હોય. જો કોઈ પોતું પણ કરતું હોય, જુઓ તેમણે સરસ કર્યું, શું એ સારું નથી? શું આ કામ ઓછું છે બીજા કોઈ કામ કરતા? તો આની માટે બધું એક સરખી રીતે જોવા માટે, હંમેશા પૂરી ઝડપે કામ કરવા માટે
You need devotion, you need the fire of devotion.
તમને સમર્પણની જરૂર છે, સમર્પણની આગની જરૂર છે. નહીંતર થઈ રહ્યો. અરે હું થૈરની વિરુદ્ધ કેમ બોલું છું? આમાં ગાયો સાથે ભેદભાવ થઈ શકે છે. જો તમે મરી પણ જાઓ તો પણ જીવંત રહેવું જોઈએ, પણ જ્યારે તમે જીવતા હોય ત્યારે મૃત ન હોવા જોઈએ, બરાબર ને?
Hello?
જેઓ ખરેખર સંપૂર્ણપણે જીવ્યા છે એ લાંબા સમયથી મૃત્યુ પામ્યા હોય તો પણ એ હજુ જીવે છે, બરાબર ને? કોઈક રીતે, હા કે ના? આપણે હજુ પણ આદિયોગીને હજારો વર્ષો પછી પણ યાદ કરીએ છીએ, કારણ કે તે એટલી તીવ્રતાથી જીવ્યા.
ઘણા સંતો અને મહાત્માઓ આ રીતે એટલી તીવ્રતાથી જીવ્યા કે હજારો વર્ષો પછી પણ આપણે એમને ભૂલી નથી શકતા. એ હજુ પણ આપણા મન અને હૃદયમાં જીવે છે. થોડા દિવસો પછી મહાત્મા ગાંધીની એકસો ને પચાસમી જન્મ જયંતિ છે. જુઓ, એ માણસ હજુ પણ જીવે છે એટલા માટે કે જે કંઈ એ કરતા હતા, આપણે સહેમત થઈએ કે ન થઈએ ઘણી બાબતોમાં, પણ એ જે કંઈ કરતા પૂરેપૂરું કરતા, ક્યાંય અચકાયા વગર, બરાબર ને? આટલું તો તમારી સાથે થવું જ જોઈએ કે તમારું શરીર, તમારું મન, તમારી લાગણીઓ અને તમારી ઊર્જા તમારા જીવનમાં અવરોધ ન બને, એ તમારા જીવનમાં શક્તિના સાધનો બને. આટલું તમારે કરવું જ જોઈએ.